યુટ્યુબનું પેમેન્ટ કઈ રીતે અને ક્યારે એડસનમાં ટ્રાન્સફર થાય છે અને એડસનમાંથી આપણા બેંક એકાઉન્ટમાં ક્યારે ટ્રાન્સફર થાય છે, એનો સમય અને કઈ કઈ તારીખે થાય છે, તો મિત્રો સંપૂર્ણ માહિતી તમારા માટે લઈને આવ્યો છું કે યુટ્યુબથી જે કમાણી તમે કરો છો એ તમને ક્યારે અને કઈ રીતે મળે છે અને કયા કયા સમય ટ્રાન્સફર કરવામાં આવે છે એની સંપૂર્ણ માહિતી તમારા માટે લઈને આવ્યો છું. વિડીયોની અંદર ખાસ બન્યા રહેજો અને ચેનલની અંદર જે લોકો નવા છે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, પેમેન્ટ તમારું બની ગયું છે તો યુટ્યુબનો એક રૂલ છે કે જ્યારે $100 થાય ને ત્યારે મિત્રો તમારું પેમેન્ટ ટ્રાન્સફર થાય છે. પણ એના માટે બે રીઝન છે. તમને વાયટી સ્ટુડિયોમાં તમને $100 દેખાડતા હોય છે, પણ મિત્રો તમારું પેમેન્ટ ટ્રાન્સફર નથી થતું. અને અમુક વખત છે ને વાયટી સ્ટુડિયોમાં તમારા $100 દેખાતા હોય તો એડસનની અંદર તમારું પેમેન્ટ ટ્રાન્સફર થયેલું નથી હોતું. તો મિત્રો, એડસનમાં તમારું પેમેન્ટ ક્યારે થાય છે અને વાયટી સ્ટુડિયોમાં બતાવે છે એ કઈ રીતે બતાવે છે એની સંપૂર્ણ માહિતી તમને સમજાવવાનું છું. કારણ કે જે લોકોની ચેનલ મોનોટાઇઝન છે એમને તો ઓલરેડી મિત્રો કોઈ ટેન્શન છે જ નહીં, બધી માહિતી એમને હોય છે. પણ એમાં મિત્રો એવા સબસ્ક્રાઈબ મિત્રો નવા હશે કે જેમને શરૂઆતની યુટ્યુબની શરૂઆત કરી હશે, ડોલર કઈ રીતે આવે છે, કઈ રીતે નથી આવતા અને કઈ તારીખે ટ્રાન્સફર થાય છે અને ટ્રાન્સફર થાય તો એના માટે આપણે શું કરવું પડશે, કઈ રીતે, એની સંપૂર્ણ માહિતી તમને પેમેન્ટ વિશે તમને આ વિડીયોની અંદર સમજાવવાનું છું. બસ વિડીયોમાં મિત્રો ધ્યાન આપજો, કારણ કે તમારી ચેનલ મોનોટાઇઝન થઈ છે તો તમારું પેમેન્ટ પણ આપવાનું છે. પણ પેમેન્ટ લાવવા માટે તમારી બેંકની અંદર પેમેન્ટ લાવવા માટે કેટલી કેટલી કઈ કઈ પ્રોસેસ છે અને કઈ કઈ તારીખે આવે છે એની સંપૂર્ણ માહિતી તમને વિડીયોની અંદર સમજાવવાનું છું. બસ વિડીયોની મિત્રો ધ્યાનપૂર્વક જુઓ. હવે મિત્રો સમજી લો કે તમારી ચેનલ મિત્રો મોનોટાઇઝન તમે અપ્લાય કરી લીધી છે, તો ચેનલ મોનોટાઇઝન થઈને આવી પણ ગઈ છે. તો સૌથી પહેલાં તો તમારી ચેનલની અંદર છે ને ડોલર ઓન કરવાના છે દરેક વિડીયોની અંદર. ત્યાર પછી મિત્રો $10 થશે ને એટલે તમને આઈડેન્ટિટી વેરિફિકેશનનું એક ઓપ્શન આવશે. આઈડેન્ટિટી વેરિફિકેશનનું એટલે કે ગૂગલ પિન અપ્લાય કરવાનું તમને ઓપ્શન આવશે જ્યારે $10 થાય ત્યારે. ખાસ ધ્યાન આપવાનું છે, જ્યાં સુધી $10 નથી થતા ત્યાં સુધી તમને ઓપ્શન આવશે નહીં. અને ગૂગલ પિન આવ્યા પછી મિત્રો તમારે ગૂગલ પિન અપ્લાય કરવાનું છે ને ગૂગલ પિન છે ને તમને 20થી 22 દિવસની અંદર તમારા એડ્રેસ ઉપર તમને ઘરે મળી જશે ને એને તમારે વેરીફાઈ કરવાનો છે. હવે ગૂગલ પિન મંગાવવા માટે તમારે પાન કાર્ડની જરૂર પડે છે ફરજિયાત, અથવા તમે ઇલેક્શન કાર્ડથી પણ ઉપયોગ કરી શકો છો, પણ પાન કાર્ડની ફરજિયાત જરૂર પડે છે. એની અંદર ઓરિજિનલ પાન કાર્ડ જોઈએ. તમારી પાસે પીડીએફ પડ્યું છે, ઝેરોક્સ પડી છે ફોનની અંદર, તો એ નહીં ચાલે. તમારા ફોનની અંદર હોય ને ડોક્યુમેન્ટ એ નહીં ચાલે. ઓરિજિનલ કાર્ડ જોઈએ જેની અંદર સિક્કો મારેલો હોય, ખાસ ધ્યાન આપજો. એને તમારે નીચે મૂકીને ફોટો પાડવાનો છે ને એ પાન કાર્ડને તમારે અપલોડ કરવાનું છે ગૂગલ પિન અપ્લાય કરવા માટે. ત્યાર પછી મિત્રો સમજી લો કે તમારી એડસન યુટ્યુબની વાયટી સ્ટુડિયોની અંદર ડોલર દેખાય છે કમ્પ્લીટ $50 થઈ ગયા છે. તો એનો એક રૂલ છે મિત્રો, પહેલી તારીખથી પહેલી તારીખમાં જેટલા પણ ડોલર બન્યા છે, એ બધા જ ડોલર 10 તારીખે એડસનની અંદર ટ્રાન્સફર થાય. પહેલીથી પહેલી તારીખમાં સમજી લો મિત્રો કે તમારે પહેલીથી આ પહેલીમાં $50 થયા છે, એ $50 તમારા એડસનમાં ક્યારે જશે? દર મહિનાની 10 તારીખે. હવે તમારે પહેલીથી પહેલી તારીખમાં જેટલા ડોલર બન્યા છે ને એ તમારે ધ્યાન આપવાનું છે કે પહેલીથી પહેલીના સમયની અંદર કેટલા ડોલર બન્યા છે, એ ડોલર તમારા 10 તારીખે એડસનમાં જશે. અને જો એડસનની અંદર $100 થઈ ગયા છે તો દર મહિનાની 21 તારીખે એ ડોલર તમે ટ્રાન્સફર કરવામાં આવશે, વાયર ટ્રાન્સફર તમારા બેંકની અંદર. અને બેંકની અંદર જો તમારું બેંક એકાઉન્ટ સારું છે તો 5થી 100 દિવસની અંદર તમારો બેંકની અંદર પેમેન્ટ ક્રેડિટ થઈ જશે. એટલે મિત્રો ખાસ ધ્યાન એ આપવાનું છે કે જ્યાં સુધી તમારા ડોલર એડસનની અંદર 100 નથી થતા ત્યાં સુધી તમારું પેમેન્ટ ટ્રાન્સફર નથી થતું. હવે તમે એ સમજી લો કે પહેલીથી પહેલી તારીખની અંદર તમારા $50 થયા છે, પણ 10 તારીખે એ ડોલર તમારા 50 છે ને 10 તારીખે એડસનમાં જતા રહેશે. વાયટી સ્ટુડિયોમાં તો તમારા બધું પેમેન્ટ ભેગું જ દેખાડવાનું છે, એમાં તમારે ધ્યાન નથી આપવાની. પણ હા, વાયટી સ્ટુડિયોના ઓપ્શનમાં તમે અર્નિંગમાં જઈને ચેક કરશો ને તો મહિના વાઇઝ તમને દેખાડશે કે કયા મહિનાની અંદર કેટલા ડોલર બન્યા છે, ત્યાંથી તમે ચેક કરી શકો છો મિત્રો ખાસ કરીને. પણ જે તમારા $50 એડસનમાં જતા રહ્યા છે, બરાબર, તો હવે એડસનની અંદર $100 તો આપણા થયા જ નથી, તો આપણે બીજા મહિનાની રાહ જોવી પડશે. હવે બીજા મહિનાની અંદર જો તમારા 50 ઉપર એ કે $55 થયા છે અને $55 ટ્રાન્સફર એડસનની અંદર થાય છે, તો એ પેમેન્ટ તમારું જે 10 તારીખે એડસનમાં ભેગું થાય ને એ તમારું આવતી 21 તારીખે ટ્રાન્સફર થાય છે. એટલે એ જ મહિનાની 21 તારીખે મિત્રો ટ્રાન્સફર થઈ જાય છે, પણ $100 થવા જોઈએ. અને જો $100 નથી થતું તો વળી પાછી તમારે બીજા પહેલીથી પહેલી તારીખમાં જે ડોલર બને છે આવતા મહિનાની 10 તારીખે એડસનની અંદર મિત્રો ટ્રાન્સફર થાય છે. હવે ઘણા લોકોને મિત્રો પ્રોબ્લેમ છે કે પેમેન્ટ કઈ રીતે અને કઈ રીતે થાય છે. તો મિત્રો ખાસ કરીને ટ્રાન્સફર કરવા માટે છે ને તમારું બેંક એકાઉન્ટ જોડવું પડશે, IFSC code joint કરવો પડે છે અને ખાસ કરીને તમારા બેંકનો સ્વિફ્ટ કોડ આપણો ફરજિયાત છે, જેથી મિત્રો તમે બેંકને સંપર્ક કરી શકો ખાસ કરીને. એટલે વિનંતી છે કે તમારું પેમેન્ટ ટાઈમસર આવે અને ટાઈમસર ના આવે તો તમે એને બેંકને સંપર્ક કરી શકો. એટલે સ્વિફ્ટ કોડ હંમેશા માટે તમારે બેંકમાં જઈને મેનેજરને પૂછીને લેવાનો છે. બાકી ઓનલાઈને પણ મળે છે, પણ બેંકમાં પૂછવાથી તમારા માટે સેફ્ટી છે કે ગમે ત્યારે તમારું પેમેન્ટ હોલ્ડમાં જાય ને તો તમે બેંકને રિક્વેસ્ટ કરી શકો. એટલે બેંકને જ મિત્રો ખાસ તમારે જઈને પૂછી લેવાનું છે કે સ્વિફ્ટ કોડ આપણો કયો છે. તમારી જે બેંકની અંદર ખાતું ખોલાયેલું છે ને એ જ બેંકનું તમારે સ્વિફ્ટ કોડ ગોતવાનો રહેશે. બાકી ઓનલાઈન પણ મળે જ છે, પણ જો તમને ગમે ત્યારે પેમેન્ટની અંદર કોઈ પ્રોબ્લેમ થાય તો તમે બેંક પાસે જશો તો સ્વિફ્ટ કોડ બીજું હોય તો બેંક તમારી હેલ્પ ના કરી શકે, પણ તમે બેંકમાંથી જ લાવેલા હોય ને તો બેંક તમને સપોર્ટ કરી શકે. એટલા માટે થઈને.
તો માહિતી મિત્રો કેવી લાગી કોમેન્ટ કરજો અને આપણી આ ટેકનિકલ જય ગોગા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણી પાસે જે પણ નોલેજ છે ને તમને પૂરેપૂરું આપવાની મિત્રો કોશિશ કરીશ, જેથી તમારા ચેનલની અંદર તમારે કોઈ પણ કામ કરવું તો તમને કોઈ ટેન્શન ના હોય, બધી માહિતી તમને ખુદને હોય અને જે નોલેજ મારી પાસે છે ને એ નોલેજ હું તમને આપવાની પૂરી કોશિશ મિત્રો જરૂર કરીશ. અને વધુ કોઈ પણ માહિતીનો વિડીયો જુઓ ને channel monetization, tax form, Google pin, આ બેંક અકાઉન્ટ, બધી માહિતીના વિડીયો આપણી આ ચેનલની અંદર અપલોડ કરેલા છે. લાઈવ પ્રૂફ સાથે તમે જઈને ચેક કરી શકો છો. બસ એક રિક્વેસ્ટ છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કોઈ પણ નવો વિડીયો આવે ને તો સૌથી પહેલાંની નોટિફિકેશન છે ને તમને સૌથી પહેલાં મળે, જેથી યુટ્યુબના નોલેજ મારી પાસે જે નોલેજ છે ને એ નોલેજ તમને પણ મિત્રો મળતું રહે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ટેકનિકલ જય ગોગાને મિત્રો.